નમસ્કાર, મારું નામ ટેડુ સુરજકુમાર છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
મારું નામ તબી દર્શનાબેન છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
અમે પ્રાથમિક શાળા નવાપુરા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદામાં અભ્યાસ કરીએ છીએ. અમે વિભાગ પાંચ એ આરોગ્ય અને સ્વચ્છતામાં કૃતિ લઈને આવ્યા છીએ. અમારી કૃતિનું નામ ઇકો ફ્રેન્ડલી પ્રિઝર્વેટિવ ટેબ્લેટ છે, એટલે કે ઇકો ફ્રેન્ડલી ખાદ્ય સુરક્ષા ગોળી. આપ સૌ જાણો છો કે આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે, જેમાં મોટા પ્રમાણમાં અનાજ ઉત્પન્ન થાય છે, જેનો સંગ્રહ સરકાર, વેપારીઓ અને ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. આ અનાજનો આખા વર્ષ માટે સંગ્રહ કરવો હોય તો તેને હાનિકારક જીવાણુથી બચાવવું ખૂબ જ જરૂરી છે. આમ તો બજારમાં આના માટે ઘણા પ્રકારના કેમિકલ્સ, જંતુનાશક દવાઓ, પાવડર ઉપલબ્ધ છે, જેના ઉપયોગથી અનાજ તો બચી જ જાય છે, પરંતુ તેના કેટલાક અંશ કે અવશેષ રહી જાય છે અને જો અંશ કે અવશેષ ખોરાકની સાથે આપણા પેટમાં જાય તો મોટી સમસ્યા ઊભી થાય છે. નાના બાળકોને ઉલટી પણ થઈ શકે છે.
સેન્ટર્સ ફોર ડિસીઝ કંટ્રોલ દ્વારા અંદાજવામાં આવ્યું છે કે દર વર્ષે છોતેર મિલિયન બીમારીઓ, ત્રણ લાખ પચીસ હજાર હોસ્પિટલમાં દાખલ છે અને પાંચ હજાર મૃત્યુ ખોરાકજન્ય બીમારી સાથે જ જોડાયેલ છે. કૃત્રિમ પ્રિઝર્વેટિવ ટેબ્લેટ્સ ખોરાકને લાંબા સમય સુધી સાચવી તો રાખે છે, પરંતુ તેની કેટલીક આડઅસરો પણ પેદા કરે છે. અનાજ પર થતા આવા હાનિકારક પ્રભાવને રોકવા માટે અમે બિનહાનિકારક eco eco friendly preservative tablet બનાવી છે, જે આપણા અનાજને સુરક્ષિત રાખે છે. એટલું જ નહીં, તે આપણા સ્વાસ્થ્યને પણ કોઈ નુકસાન થવા દે અને પર્યાવરણને પણ અનુકૂળ છે. હવે આ કૃતિ વિશેની આગળની સમજ મારા સાથી મિત્ર સુરજભાઈ આપશે.
અમારી આ કૃતિનો હેતુ હાનિકારક રસાયણના બદલે રસોડામાંથી મળતા કુદરતી પદાર્થોનો ઉપયોગ કરી અનાજની સાચવણી કરવાનો છે. હવે આ કૃતિ વિશેની આગળની સમજ મારા સાથી મિત્ર કૃષ્ણભાઈ આપશે.
અમે અહીંયા ઇકો ફ્રેન્ડલી પ્રિઝર્વેટિવ ટેબ્લેટ બનાવવા માટે પચીસ ગ્રામ લવિંગ, પચીસ ગ્રામ તજ, દસ ગ્રામ તમાલપત્ર, પચાસ ગ્રામ લસણના ફોતરા, પચાસ ગ્રામ લીમડાના પાન અને પચીસ ગ્રામ રાખ લીધી છે. રાખને શોધીને બધી જ વસ્તુઓ મિક્સરમાં નાખવામાં આવે છે. ત્યારબાદ તેમાં થોડું પાણી નાખી મિક્સર ચાલુ કરી તેના પેસ્ટ બનાવવામાં આવે છે.
હવે તેની ગોળીઓ બનાવવા માટે તેમાં રાખ ઉમેરવામાં આવે છે, જેથી પેસ્ટ થોડી કઠણ થાય છે. આ પેસ્ટમાંથી નાની નાની ગોળીઓ બનાવી તેને બે ત્રણ દિવસ સુધી તડકામાં સુકાવવામાં આવે છે. ત્યારબાદ તેનો ઉપયોગ કરવા માટે તેને કાપડમાં વીંટાળવામાં આવે છે. અમે ત્યારબાદ તેને અનાજના સંગ્રહ કરેલ કોઠારમાં મૂકવામાં આવે છે. અમે અમારા ઘરે પણ આ ગોળીઓનો ઉપયોગ અનાજ અને કઠોળ સાચવવા માટે કરે છે, જેના ઉપયોગથી કોઈ જીવાણુ જોવા મળે નહીં. હવે અમે અમારી કૃતિના ફાયદા જણાવીશું.
આ ગોળી સ્વાસ્થ્ય માટે હાનિકારક નથી, કારણ કે તે શુદ્ધ વનસ્પતિના ઘટકોમાંથી બનાવવામાં આવે છે.
આ ગોળી બનાવવી ખૂબ જ સરળ અને સસ્તી છે.
અનાજ અને કઠોળની જાળવણી લાંબા સમય સુધી કરે છે.
હાનિકારક કેમિકલ્સમાંથી મુક્ત હોવાથી અનાજ સુરક્ષિત રહે છે.
બજારમાં મળતી મોંઘી દવા કરતાં કિંમતમાં ઘણી સસ્તી છે.
નાના વેપારીઓને પણ ઉપયોગી છે.
રસોડામાંથી મળતી સામગ્રીની મદદથી જ બનાવી શકાય છે.
આ ગોળીની મદદથી છ મહિના કે એક વર્ષ સુધી અનાજને સુરક્ષિત રીતે રાખી શકાય છે.
અનાજમાં ઘૂસતા જીવાતો, પતંગિયા અને કીટકોમાંથી પણ રક્ષણ આપે છે.
તેના ઉપયોગ બાદ તેને ખેતરમાં નાખી શકાય છે, જેનાથી જમીનની ફળદ્રુપતા વધારી શકાય છે અને પાકને કીટકોથી રક્ષણ મળે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અત્યારે મોટા ભાગના ઘરોમાં લોકો અનાજની જાળવણી માટે બોરિક એસિડ પાવડરનો જ ઉપયોગ કરે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે. બોરિક એસિડથી કેટલું નુકસાન થાય છે તે અહીંયા અમે ચાર્ટ દ્વારા રજૂ કર્યું છે.
અમારી આકૃતિ દેખાવામાં તો ખૂબ જ નાની છે, પરંતુ આપણા સ્વાસ્થ્યની જાળવણીમાં ખૂબ જ ઉપયોગી છે અને પર્યાવરણને પણ કોઈ નુકસાન થતું નથી અને કિંમતમાં પણ ઘણી સસ્તી છે.